તોડો ને આખી કન્ટ્રી, ગુજરાતી મારે entry.
A few moments later. Two.
Hello મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક નવા મારા વ્લોગમાં. તો કેમ છો બધા વાલા ભાઈઓ બહેનો? માતાજી બધાને સુખી રાખે. બીજું તો કઈ બોલતા નથી આવડતું, પણ છે ને કે આજે આપણે ગવારની રેસીપી કરવાની છે, ગવારનું શાક બનાવવાનું છે. આવું ગવારનું શાક તમે ક્યાંય નહીં જોયું હોય, તો બનાવી લેજો એટલે મારા બ્લોગમાં. કેવું લાગે છે તમને ગવારનું શાક કમેન્ટમાં જણાવજો, બરોબર? સારું બને છે કે નથી સારું બનતું એ તો અમને જ ખબર હશે એમ ખાવી એટલે. બાકી તમે ખાલી આમ દેખાવમાં તમને એમ કેવું લાગે છે, સારું લાગે છે કે નથી લાગતું એ અમને જણાવજો કમેન્ટમાં, બરોબર? તો થઈ લગી બના રહેજો બ્લોગમાં. ચાલો, આપણે આ ગવાર લઈ લીધો છે, મસ્ત મસ્ત બીટી લીધો છે અને હવે આ મસાલો બધો લઈ લીધો છે, તેલ મૂકી દીધું છે અને આજે મોડું થઈ ગયું છે ઉતારવાનું. તો બના રહેજો થઈ કે મારા બ્લોગમાં. ગવારનું શાકની રેસીપી છે, કેવી રીતે વઘારે છે ગવારનું શાક. ભરેલ ગવાર છે,
ગવાર ભરેલો
હિંગ નાખી દીધો છે, દેશી શાક ગવારનું.
દેશી શાક છે.
આવી રીતે પછી પાણીમાંથી આટલો બધો ધુમાડો થયો હતો,
જાદુ તેલ આવી મારી વાઈટે.
મસ્ત મસ્ત સુગંધ આવી છે. તો આવી રીતે કંઈક પાણીમાં ધોઈને પછી રાખ્યો તો ગવાર અને વઘારી નાખ્યો છે. મરચું ઉમેર્યું છે. હવે શું હળદર,
હળદર છૂટી રહી હોય છે.
હાલે લે, હળદર નાખી છે. જાડા જાડા ગવારનો, પાકા ગવારનો મસ્ત મસ્ત શાક થાય છે, દેશી શાક. તમે ખાધું હોય, કઈ રીતે બનાવ્યું હોય તો કમેન્ટ કરજો. મીઠું ઉમેર્યું છે.
લો, થઈ ગયું મારે હલાવવાનું રહ્યું. ક્યાં ગયો સમસો?
હવે આવી રીતે મિક્સ કરી લેવાનું એટલે બધું મિક્સ થઈ જાય. ગુલાબી નાખવાનું. તમે તો કોઈ દી બનાવ્યું નહીં હોય શાક.
એ ખાતા જ ન હોય કોઈ.
મસ્ત મસ્ત દેશી ગવારનું શાક છે.
લો,
હવે શું નાખવાનું? પાણી.
પાણી.
પાણી એમાં નાખી દીધું છે.
કુકરને ઢાંકી લીધું છે અને હવે 2-3 સીટી વગાડવા દેવાની છે અને પછી છેટલીક બનાવે. સવારનું શાક બને ત્યાં સુધીનું આપણે પાણી બનાવી નાખી. તો આમાં લસણ, ફુદીનો, લીલા મરચાં, કોથમરી અને એવુંની પેસ્ટ કરીને આપણે મિક્સરમાં કાઢીને નાખી છે. એના કારણે આ લીલો કલર થયો છે. તો બના રહેજો, આપણે એમાં પણ મસાલા એડ કરી છે. મીઠું નાખ્યું છે, ગરમ મસાલો છે,
ગરમ મસાલો,
ભાજીનો છે,
ભાજીનો હે,
છે
મસાલો હે,
ભારે સંચર છે,
આજે સરસર હે,
લીંબુના ફૂલ છે, 98 મસાલો છે.
મસાલો.
ફાઇનલી બધા મસાલા નખાઈ ગયા છે. આપણે હવે આને બરોબર હલાવી લઈશું. ફાઇનલી મસ્ત મસ્ત પાણી બની ગયું છે. ફાઇનલી મિત્રો, ગવાનું શાક મસ્ત મસ્ત બની ગયું, તૈયાર થઈ ગયું છે. તો હાલો તમે બધા ખાવા. જો બાજરાના બાટા થઈ ગયા છે અને ગવાનું શાક પણ થઈ ગયું છે. જો શાક થઈ ગયું મસ્ત મસ્ત. જો કેવું છે શાક? તો આજનો હતો આવો વ્લોગ. તમને કેવું લાગ્યું શાક? તો કેવી રીતે તમે બનાવો છો શાક તો કમેન્ટ કરજો. અમે તો આ રીતનું બનાવી છે દેશી શાક. તો સારું લાગે તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને બના રહેજો નવા વ્લોગ સુધી પાછા. ચાલ થઈ ગઈ. બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.